Patan જિલ્લામાં સગીરા સાથે આ નરાધમોએ મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવી છે કે પાટણ એક ગામમાં રહેતી સગીરાને તેના ભાઈ અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી છે અને આ નરાધમે મરજી વિરુદ્ધનું દુષ્કર્મ ગુજાર્યું હતું અને આ પગલે પોલીસે બે શખ્સો વિરુદ્ધ ગુનો પણ આગળ કાર્યવાહી હાથ ધરી છે. જે આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ પાટણ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં રહેતા પરિવારની આ 19 વર્ષની દીકરીને પ્રકાશ ઠાકોર સાથે પ્રેમ સંબંધ બંધાવ્યો હતો અને આ પ્રકાશ ઠાકોરે સગીરને ફોન કરી ક્યાંક ભાગી જવાની પણ જાણકારી કરી હતી અને જેથી સગીરે ભાગી જવાની ના પાડતા તે પ્રકાશે ફોન કરી ધમકી આપી હતી કે જો તમે મારી સાથે નહીં આવે તો હું તારા ભાઈને જાનથી મારી નાખીશ. ને આ બાદમાં પ્રકાશે અર્જુનાન એસપીના નામના શખ્સને બાઇક સગીરાને સમઢી સીમાના ખેતરમાં બનાવેલ છાપરામાં પ્રકાશે સગીરા મરજી વિરુદ્ધ સંબંધ બાંધી દુષ્કર્મ ગુજાર્યું હતું. આ અંગે સગીરામાં ફરિયાદમાં નોંધાઈ પોલીસે પણ બંને શખ્સોને વિરુદ્ધ આ ફરિયાદમાં નોંધી આગળની પણ કાર્યવાહી હાથ ધરી છે. Subscribe my channel, like, share.